તમારા હિસાબમાં કદાચ ભૂલ પડી જશે, પણ મારા ભગવાનના હિસાબમાં આદિ અનાદિથી કોઈ દાડ ભૂલ આવી નહીં અને કલયુગના અંત સુધી કોઈ દાડ મારા રોમની ભૂલ થાય નહીં. જગતમાં તમારા હિસાબમાં કદાચ ખોટ પડી જાય, પણ મારા ભગવાનના હિસાબમાં ખોટ ના પડે. ગોડા, હું મેલડી આવું બોલું. એટલે જે તે કર્મ કરો છો, જે તે હારા સત્કર્મ કરો છો, જે તે ભક્તિ કરો છો, જે તે ભાવ રાખો છો ને, તો એનો હિસાબ તરત દેવી શક્તિ જોડે, ભગવાન જોડે માગવાનો બંધ કરી દો કે હે ભગવાન, હે માતાજી, તમારા આટલા દીવા બત્તી કર્યા, આટલા વર્ષ મેં ભક્તિ કરી, તમે મને શું આલ્યું? આવો હિસાબ રાખવાના કરતા હું માતા એવું કહું છું, કદાચ સાચો ભાવ હશે અને સાચો લગાવ તમને તમારી મા પ્રત્યે બંધાઈ ગયો હશે ને, તો ગોડા વગર માગે આલે, તમારી મનની ઈચ્છાઓ પૂરી કરે, એનો માતા કહેવાય. પણ માગી લો ને એટલે એક સ્વાર્થ કહેવાય. અને ભક્તિનું બીજું નામ, ભક્તિ કરો તો દેવ મળે. દેવની કૃપા જોતી હોય, આશીર્વાદ જોતા હોય, દેવ જોડથી કંઈક પામવું હોય, ઈચ્છા તમારી પૂરી કરવી હોય, તો દરેક જાણે છે કે દેવની ભક્તિ કરવી પડે. જાણો છો ને કે એવી ભક્તિ કરો તારે દેવ પ્રસન્ન થાય અને કોઈ સૂક્ષ્મ રૂપે તમારા આશીર્વાદ રૂપે તમારા જે તે કામ હોય, જે તે મનની ઈચ્છાઓ હોય, તમારા દુઃખ દર્દ હોય ને, એ તમારી માં પૂરા કરી આલે. પણ એના માટે ભક્તિ કરવી પડે. મારા દીકરાએ આજ મારી ભક્તિ ના કરી હોત ને, તો આવી શક્તિ એના કોઠે ના બોલતી હોત. એટલે ભક્તિ એટલે શું? તો પહેલાય કીધું તું, ફરી કહું છું, ભક્તિનું બીજું નામ પ્રેમ છે. પ્રેમ એટલે જેના વગર તમને ચાલે નહીં, જેનું નામ લીધા વગર દાડો ના જાય, રાત ના જાય, જેનું નામ લીધા વગર પાણી ના પીઓ, જેનું નામ લીધા વગર મોઢે કોરીઓ ના મૂકો, એવો પ્રેમ બંધાઈ જાય, હેત થઈ જાય, એનું નામ ભક્તિ કહેવાય. બસ એ જ દેખાયા કરે 24 કલાક, માતા માતા દેખાયા કરે, ભગવાન ભગવાન દેખાયા કરે. જો જોવો તો મા દેખાય, ભગવાન જ દેખાય. જે તમે માનતા હોય એ ભગવાન કે માતાજી દેખાય, એનું નામ ભક્તિ કહેવાય. તમને દરેકને ભૂખ હોય ને તો પૈસાની ભૂખ નહીં. આજ બધા રૂપિયા પાછળ દોડો છો. ગરીબ હશે તો શું કહે છે? માં અમે ગરીબ છે, અમારે તો પૈસા નહીં, માં બધું ગુમાઈ નાખ્યું, માં બાપ દાદાની જમીનો જતી રહી, ઘર બાર તૂટી ગયા, સંસાર ભાગી પડ્યો, માં આજ અમારે જો કોડી રૂપિયો નહીં રહ્યો, માં અમે ગરીબ થઈ ગયા છે, માં ભીખ માગવાના દાડા આયા. તો ગરીબને આશા હોય કે હું રૂપિયા વાળો થઉં, પણ ગરીબને એવું મનમાં હોય કે પૈસાથી હું સુખી થઈ જઈશ. ગરીબના મનમાં એવું હોય કે હું પૈસાથી સુખી થઈ જઈશ. જો પૈસાથી દરેક સુખી રહેતા હોત ને, તો આજ રૂપિયા વાળા મારા પારે ટોગા ના ઘસતા હોત. હું મેલડી આવું કહું છું.
જો પૈસાથી સમસ્ત સંસારના દુઃખ ભાગી ભૂકો થઈ જતા હોય ને, તો આજ રૂપિયાવાળા મારે પારે ના આવત. આજ કંઈક કંઈક મોટા અધિકારીઓથી મોડી કંઈક નેતા સુધી મારા પારે આવી ગયા છે. તમે જોયું છે તો એમને દુઃખ દર્દ હશે, એમની જો અજબો કરોડો રૂપિયા હશે, છતાં એમને શું વાતનું દુઃખ હશે કે માતા માતા ભુવા ભુવા ભટકવું પડે છે. એટલે એ તો સાબિત થઈ ગયું કે રૂપિયામાં સુખ, રૂપિયા જરૂરી છે, જીવન જરૂરિયાત જરૂરી વસ્તુ છે. પૈસા વગર તો આ મારા મંડપ ના બંધાય, પૈસા વગર તો હું માતા ગાડીમાંથી અહીં સુધી ના આવું, પૈસા વગર તો આવી ચુંદડીઓ ના આવે, પૈસા વગર તો જે માઇકમાં બોલું એ માઇકનો અવાજ ના આવે. જરૂરી છે, જે જીવન જરૂરિયાત છે એટલું જો તમારી જોડે પર્યાપ્ત હોય, અને છતાંય કદાચ તમારી જોડે બધું જ છે, ઘર છે રહેવા, એક સારું ઘરમાં સાધન છે, ઘરમાં પરિવારમાં હાજા માજા છે, બધા કદાચ તંદુરસ્ત છે, અને છતાંય જો દેવ જોડે ભગવાન જોડે ભીખ માગવા જાઓ ને તો તમે મનુષ્ય ના કહેવાય. ગોડા હું મેલડી આવું કહું છું. તમારી જોડે જે છે એ પર્યાપ્ત છે. ભગવાને જેને જેવી પરિસ્થિતિ જેને જેવા કર્મ કર્યા એના અનુસાર એના બધું આલ્યું જ છે. આજ કોણ ભૂખે મરસ? કોઈ ભૂખે મરસ? કોઈ છે એવું કે માં અમે એક ટાઈમનો રોટલોય નહીં ખાઈ શકતા? ના, મારો ભગવાન દરેકનું પૂરું પાડી આલે છે. તમારી ઘરની માતાઓ જે ઘેર બેઠી ને કુળદેવી, એ દરેક ઉપર કૃપા રાખી, બિન હેતુ કૃપા. તમે એને માનો છો કે નહીં માનતા, પણ માનું કર્તવ્ય છે ને કે દીકરાનું ભરણ પોષણ કરવું અને દીકરાની કદાચ જીવન તારવું, તો તમારી માં આજે તમારા એ કર્તવ્ય નિભાવશે. સહ ને એટલે તો જોવો છો ને તમે, કદાચ ગમે તેવા હલવાયા હોય, ગમે તેવું હોય, અને કદાચ કોઈ ઘરમાં પ્રસંગ આવ્યો હોય, દીકરાના દીકરીના લગ્ન આવ્યા હોય, અને 4 મહિના 5 મહિના 2 મહિના બાકી રહ્યા હોય અને રૂપિયો તમારા ઘરમાં ના હોય, તારે માણસને ટેન્શન આવે કે આરું લગ્ન આવે છે, મહિના પછી લગ્ન છે અને આજ મારી જોડે રૂપિયો નહીં, શું કરું, ચોથી લાવું, કોની જોડથી ઉછી ના લઉં? તારે ભાઈ ના હાલે, મોટા ભાઈ ના હાલે, કોઈ તમારા મિત્ર ના હાલે, સગા સંબંધી કદાચ છૂટી પડે, બધા હાથ ઊંચા કરી દે. તારે તે તમને માતાજી પર થોડો ઘણો કદાચ એક ઓહુડું કે બે હાથ જોડી અને પોતાની કુળદેવીની આગળ કીધા કે હે માં, મારી આબરૂ એ તારી આબરૂ છે, આજ મારી આબરૂ રાખજે, તો તમારી માં ગમે તો અહીં મેળવી આલે ને તમારા લગ્ન પૂરા પાડી આલે. આ સત, આ સત બધાના સત દેખાય જ છે, આ ચોખ્ખું જ છે કે હા, અચાનક કે ખબર નહીં ચોથી આવી ગયું કોણે આલ્યા, અચાનક એવો વ્યક્તિ ઊભો થાય કે ભાઈ ચિંતા ના કરશો, લો 5 લાખ તમે તમારા જોડે આવે ને તાર કરી આલજો, પણ અત્યારે તમારી આબરૂ હાચવી લો, લો એમ કરીને ભગવાનનું સ્વરૂપ લઈ તમારી માતાના મગજમાં વસીને અલાવડાવી દે અને તમારી આબરૂ રહી જાય, રહી જાય છે ને, તો એ તમારી માં કર્તવ્ય નિભાવે છે.
તો આટલું તો આલ્યું જ છે તમને, પણ છતાંય તમારી જોડે જે છે દેખાતું, એટલે બીજાનું જોઈને તમે દુખી થાવ છો તો એ દુઃખ ના કહેવાય. બીજાનું જોઈને તમે દુખી થાવ કે પેલા જોડ ગાડી છે અને મારી જોડ સાયકલ, તો એનું જોઈને તમને ઈર્ષા થતી હોય અને એના જેવું કરવાની ઈચ્છા થતી હોય અને એ બધા પ્રયત્નો કરી અને છતાંય તમે ગાડી ના લાવી શકતા હોય અને પછી તમે દુખી થાવ તો એ દુઃખ ના કહેવાય. એ દુઃખ કહેવાય? દુઃખ ના કહેવાય, એ ઈર્ષા કહેવાય. અને આવા બધા દુઃખ દેવી શક્તિ મટાડે નહીં કે મારા ગાડી જોઈએ એટલે માતા ગાડી લઈ આલ, માતા મારા પૈસા જોઈએ મને પૈસા લઈ આલ, માં ઘરેણા પહેરવા મને ઘરેણા લઈ આય. આવી બધી ઈચ્છાઓ જોતી હોય ને તો મારા પારે ના આવતા ગોડા, હું મેલડી આવું કહું છું. રૂપિયા આલવા નહીં બેઠી, માલ મિલકત આલવા નહીં બેઠી, હું તો તમારી માતાનો અસલ પ્રેમ ને અસલ ભક્તિ આલવા બેઠી છું. ઓળખી જાણજો, તમારી કુળદેવીની એક અસલ ઓળખ કરવા માટે બેઠી છું કે કદાચ હું સોલંકી પેઢીમાં આવી જાગૃત બની હજારો દુખિયારાના દુઃખ ભાગતી હોય તો તમારી ઘરની માં કેમ નહીં? શું તમે તમારી ઘરની માં ઘાસ ખવડાવો છો? નહીં, તમે ચોખાના નિવેદ જ આલો છો, 12 મહિને વ્યવહાર હાચવો છો, છતાંય તમારી માં કામ કેમ નહીં કરતી? તમારી માં ઘેર બેઠી છતાંય તમારે ભુવા ભુવા મંદિર મંદિર ફરવું કેમ પડે છે? આ પ્રશ્ન થવો જોઈએ. આ પ્રશ્ન થાય ને તારે કોઈ દેવી શક્તિ તમને જવાબ આલવા મારા જેવી માતા ઊભી થાય કે દીકરા તને આ પ્રશ્ન થાય છે ને કે તારી ઘરની માં કામ કેમ નહીં કરતી, તો આવજો મારી જોડે આવા પ્રશ્ન લઈને જવાબ આલવા ગોડા તમારા પેઢીના ચોપડા ખોલી આલીશ હું મેલડી. તમારા પેઢીઓના ચોપડા ખોલી આલીશ. તમારા ગુના હશે તો તમારા બતાવી દઈશ, તમારા બાપના ગુના હશે તો તમારા બાપના કહીશ, તમારા દાદાના વડવાઓના ગુના હશે તો તમારા વડવાઓના ગુના બતાવી દઈશ, તમારા વડવાઓના કોઈ એવા ખોટા કર્મ નડતા હશે તો કર્મ બતાવી દઈશ. અને તમારા વડવાઓએ કદાચ પેઢીમાં કોઈ માતા પૂજી હશે અને અંદર ખોને વ્યવહાર હાલતા હશો અને કદાચ એ માતા ભગવાનના ઘેર એ પુરુષ તમારો વડવો જતો રહ્યો હશે અને માતા કદાચ તમારા ઘેર રહી જઈ હશે ને, તો એ માતા જાગૃત કરી આલીશ કે આ તારા બાપની માતા છે, ઓળખી જાણજે. તો આવા પ્રશ્ન લઈને આવે ને એના માટે કોમ છે મારા પારે. નકર કોમ તો કરાવવા વાળા રોજ કરા છે ને. જો મોનતાની લાઈનો જોજો, લોબી લાઈનો મોટી મોટી હોય. આ વિડીયો વાળા થાકી જાય, બે બે ચાર ચાર ફોન લઈ લઈ વિડીયો ઉતારી ઉતારીને થાકી જાય છે. માતા જેટલા વિડીયો ઉતારવા, જેટલા તારા અનંત પરચા છે માં, અમે નહીં પહોંચી વળતા. એવા કઈક એવા દુખિયારા છે જો કે મારા પારે ચેટલાના દુઃખ ભાગીને ભૂકો થઈ જાય. મારે ઘણી નહીં બતાવવા, તમને બધા જોવો જ છો રોજ અને અનુભવ છે, છે ને અનુભવ. તો કોમ વાળાના તો રોજ કોમ થાય છે જ, મનથી માનતા રાખો ખાલી. અઠવાડિયું કોઈ નહીં થવા દીધું, આવું મેલડી કહું છું.
અને અનુભવ છે, કંઈક ના અનુભવ છે કે અઠવાડિયું ક્યો નહીં થવા દીધું, જેણે જેવું માગ્યું એવું આલ્યું છે. પણ કોમ કરાવવા માટે તો માનતા રાખો બહુ છે, પણ મારા પારે આગળ બેહવું હોય ને તો તમને આ પ્રશ્ન થતો હોય ને કે મારે મારી માનો જવાબ લેવો છે કે મારી માં શું કહેવા માંગે છે, તો આગળ બેસો, હું મેલડી તૈયાર છું. પણ તમને તમારી માની ચિંતા હોવી જોઈએ, કુળદેવીની ચિંતા હોવી જોઈએ કે કેમ કુળદેવી અમારી પર યાત્રા છે, કેમ અમારી હોંભરતી નહીં. દીવા તો તમે ચોખ્ખા ઘીના કરવા વાળા છો, જેટલાય જોઉં છું ચોખ્ખા ઘીના દીવા કરો છો, છતાંય તમારી માં હોમું નહીં જોતી. તેના કારણ અનંત હોય, કર્મોનું હોય, કોઈ નડતર રૂપ હોય, તમારા વડવાઓના કોઈ ગુના ન્યાય હોય, ઘણા ઘણા એવા કારણો છે દુખી થવાના, અનંત હજારો કારણો છે. પણ હજારો કારણોનું તમે સમાધાન નહીં કરી શકો, પણ મુખ્ય મેન કારણ હોદ્યાલું ને કે તારા બાપનો આ ગુનો, તે બાપનો ગુનોનું સમાધાન એનો દીકરો પૂરું કરી આલે ને તો ગોડા હાથ પેઢી તારી નાખું. હું.